આજે તમે અત્યારે વેલી જોઈ રહ્યા છો, આ છે મેષશૃંગી. બોટનિકલ નેમ છે એનું gymnema sylvestre, અને સાદી ભાષામાં કહીએ તો મધુનાશિની, એટલે કે મધુ શર્કરાનો નાશ કરનારી. આનું એક પાન તમે તોડીને ચાવી જાઓ, બરોબર છે, અને ત્યાર પછી ઉપર એક સાકરનો ટુકડો ખાશો ને તો પણ તમને એવું લાગશે કે જાણે હું ધૂળ ખાઉં છું, એટલું ઇન્સ્ટન્ટ રિઝલ્ટ છે આનું. હું આને સુકવણી કરી પછી આને આવી રીતે પાવડરમાં ફેરવી લઈ, આ ઘરે ઉગાડો અને ત્યાર પછી 2થી 3 પાન લઈ લેવાના. રાતે વચ્ચેથી આને તોડી એક ગ્લાસ 200 ml પાણીમાં નાખી દો અને સવારે પછી એને પતપત ગરમ કરી અને નેણા કોઠે એને પી લો. આનાથી થશે શું, એને કંટ્રોલમાં રાખે છે, તમારા લીવર્સને પણ સુધારે છે. પ્રોસ્ટેટની જે પ્રોબ્લેમો હોય છે ડાયાબિટીસ પેશન્ટ, એમાં પણ ઘણી સારી ઇફેક્ટ આપે છે. આજે જ આ વેલીને શોધો, પોતાના આંગણે ઉગાડો અને એનો લાભ લો. અને આવા જ આયુર્વેદિક અજાણ્યા ટિપ્સો જાણવા માટે અમારા પેજને ફોલો કરો અને આયુર્વેદને ફેલાવવા માટે લાઇક કરો, શેર કરો.